નીકળે કેવા ગાજર નીકળે જોઈ જો. આ બાજુ તો કામ શરૂ છે અને પાછા મોટા મોટા ગોળા ફેંકવાનું શરૂ છે. વાહ, મહાદેવ મહાદેવ. ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજનો વ્લોગ શરૂ કર્યો છે સવારમાં સવારમાં એટલે નવ વાગ્યાનો સમય થઈ ગયો છે અને તમારો ભાઈ વ્લોગ શરૂ કરી દીધો છે. તો અત્યારમાં અમે શું કામ કરીએ છીએ, સૌપ્રથમ તો તમને એ જ બતાવી દઈએ. તો શું કામ કરીએ છીએ?
ગાજર ખોદવા આવી ગયા છે બધાને જય માતાજી.
તું પેલા ગાજર તો ખાઈ લે.
તો ગાજર ખાવાનું હોતન શરૂ હોય મારે તો, અને ગાજર ખોદવા આવી ગયા છે અત્યારમાં. બધાને જય માતાજી.
હમ ગાજર ખોદવાનું કામ શરૂ છે.
અને આજ તો ગાજરના અથાણા બનાવવાના છે. તે અથાણા,
શું બનાવવાનું શું બનાવવાનું? હા, જોરથી બોલ તો ખબર પડે.
ગાજરના અથાણા બનાવવાના છે. તે દી તો કાંઈ બીના નતા એક દિવસના વ્લોગમાં આયા તો હશે, પણ એ ગાજર પછી હુકાઈ ગયા ને તો એ હુકવીને બાટલી ભરી લીધી છે.
એક વખત હા એ તો હા.
પછી કેરીઓના અથાણા બનાવીને એમાં નાખી દેવાના એટલે મસ્ત સ્વાદ આવે,
હમ તારે સારું માયક મંગાવ્યું છે પણ પહોંચ્યું નથી હજી. હજી આવડાનો અવાજ તારો પરફેક્ટ નહીં પોગતો હોય, પોગી જાય.
પોગી જાય.
વાહ ભાઈ વાહ, આ ઝીણા ઝીણા નીકળ્યા છે કા?
આ તો ગા નહીં દેવાના અને આ અથાણા કરવાના.
એમ તો કેટલા કે જ નહીં ખોદે?
હું તો કઈ મેં ખોદ્યું નથી, હારા હારા એ નોખા પાડું.
એ અરે જો હું ખોદું છું ગાજર હવે, અને આ મેડમ અહીં બેઠા બેઠા હવે ક્યાંના ચોખા કરે છે ને ગાજરના આથણા બનાવવાના છે. આજ જ બનાવવાના
કાલ આજ પલાળવાના, હારા કરવાના, શીરિયા ને એવું બધું કરવાનું.
કાલ
પછી તમને બતાવશું કેમ કરવાના હોય કાલે.
બતાવજો અમને બધાને.
હા,
છે ન આવડતા હોય શીખી જાય એમને, તે બધાને આવડતા હોય
ન આવડતા હોય અમુકને મારી જેવા હોય એમ.
તો તું શીખવાડવાનું વાતું કરે છે ને
બા બનાવશે ને હું ફોન રાખીશ.
એમ. વાહ ભાઈ વાહ, બધા શીખી લેજો ને. તમારી જો સારું આ નેક્સ્ટ વ્લોગ જોવો પડશે, બીજો વ્લોગ, કેમ કે એક વ્લોગમાં જ બધું ન આવે, કેમ કે કાલ બનાવવાના આવે એટલે આન પછીનો વિડીયો તમારે જોવો પડે કા. એટલે ત્યારે તમને સમજાય કે ગાજર આસણા કઈ રીતે બને. અમુકને ન આવડતો એ વાત સાચી છે, એની જવાનું કા. તો રહેજો કન્ટિન્યુ વ્લોગમાં, હમણાં મળીએ આગળ કંઈ કામ સાથે ફરી પાછા. તો મિત્રો હમણાં તો એકલો એકલો ગાજર ખોદતો ને એ ઉપાધિ નથી. મારો બા આવી ગયા ને હમણાં જો બધા ગાજર ઊંધા પાડી દે, બળું કમાણા છે ને. તબ
હા જો,
ફોલાઈ લો ને એટલે મને થોડાક ખોદી નાખે. તમે જોવો એટલા ગાજર ખોદી નાખ્યા અને અહીં બેઠા બેઠી સોચી કરે છે કા.
હા હો,
હમ નીકળે કેવા ગાજર નીકળે જોઈ જો.
પાળો હતો ને
વાહ ભાઈ વાહ, અહીં કેમ સારા નીકળ્યા છે?
પાળો હતો એટલે બી સારું હતું મસ્ત. બરાબર.
હાલો કામ કરી.
હા તો મિત્રો જો અહીંયા અમારા બા ખાટલા માથે બેઠા બેઠા ગાજરનો શું કરે છે? બહુ બનાવો
આથણા કરવા પાછા.
પાછા ઓલફત કર્યા જ નતા, એવું હતું એમ ને છે.
હમ એ સૂચવા હતા, કેરી નાખવા પડે ને.
તું શું કરે?
હું તે મદદ કરાવું.
મદદ કરાવે છે. શીખજે હો, શીખજે.
હા,
કાબા શીખવું પડે ને
તો શીખવું જ પડે ને, પછી કઈ કોણ કીધી દીધી?
તમે.
હું તો આનું કાંઈ કીધી દેવાની તો.
હા બા ઓનું કઈ દેવાનું સ્પોર્ટથી તારે કરવો પડશે.
નહીં, એ કઈ કેવા નથી, કરવાના છે આથણા. ડોશીને આથણા કરવાના હોય કે નહીં, બહુ થોડી આથણા કરે છે.
તમારા બા તને ગધેડી ડોસી લાગે છે
તો એ જે નથી, પણ આ પછી ડોશી થાય પછી એને જ કરવાના હોય. બેઠા બેઠા એનું કામ હોય.
હે બા?
હમ
હું કાંઈ કરવાની નથી.
હું તો કાંઈ કરવાની નથી, આ તો મેં કીધું કીધું દઉં, મદદ કરે હું કરું.
હમ હા તો આ બાજુ તો કામ શરૂ છે અને પાછા મોટા મોટા ગોળા ફેંકવાનું શરૂ છે.
હું તો પણ આથણા બા પાસે બનાવવાનું છું.
એ કે હું તો બાપા જ આથણા બનાવવાની છું, પણ હવે એકબીજા બે ગોળા ફેંકે છે અને બે એકને ટાઈટ આવે છે ત્યાં તડકે બેઠું છે અને એકને તડકો લાગે છે ત્યાં ટાઈટે બેઠું છે. વાહ ભાઈ વાહ, તને કેમ ટાઈટ આવે છે તારમાં?
તમે હમણાં વરસાદ આણ્યો હતો, હું પાણી પીવા જતી હતી ને તે પાણી આવી ફરી કળશો માથે ઉડાડ્યો. વરસાદ આવે.
હા એટલે એ તડકે બેઠી છે ને મારા બા અહીં સાંયે બેઠા છે. એટલે આ તો ગોળા ફેંકતા રહેશે એકબીજા, આખો દી કામ જ છે ગપ્પા મારવાનું અમારું. અને એમાં થોડું જ વિડીયોમાં બતાવતા રહીશું, સપોર્ટ કરતા રહેજો. નીચે લાઇકનું બટન છે, લાઇક કરતા રહેજો, એટલે અમને થોડોક આમ કહે ને કે ઉત્સાહ થાય વિડીયો બનાવવાનો, કે વિડીયોમાં દસ બાર લાઇક હોય તો અમને થોડોક આનંદ આવે કે આ આજ કોઈક ફ્રેન્ડે અમને લાઇક કરી છે, અમારા વિડીયો અમને ગમ્યા છે, તો અમે થોડાક વિડીયો સારા બનાવીએ અને મજા આવે વિડીયો બનાવવાની. એટલે તમે સપોર્ટ કરતા રહેજો હો ભાઈ. અને વિડીયો પણ હવે થોડા થોડા મોટા મોટા આવતા જશે, કેમ કે હવે તમારો ભાઈ થઈ ગયો છે બિલકુલ ફ્રી. તો રહેજો કન્ટિન્યુ વ્લોગમાં, મળીએ હમણાં આગળ કંઈક કામ સાથે ફરી પાછા.
હા તો મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના દોઢ દોઢ વાગે અત્યારે છે ને, હમણાં હું સાડા એક કહી દેત એટલે વિચારમાં પડી ગયો. દોઢ વાગ્યા છે ને, દોઢ વાગ્યે મારા મમ્મીએ જો આ મસ્ત મજાના આથણા પાણીમાં પલાળી દીધા છે.
પાણીમાં ન હોય.
પાણીમાં ન હોય તો
મીઠું હળદર.
આમાં બીજું કાંઈ ન હોય, મીઠું ને હળદર નાખવાની હોય, મને નથી ખબર ભાઈ.
નહીં,
નાખો નાખો. વાહ ભાઈ વાહ, જો આથણા કાન જાડા કરે ને કે ઓગળે ધો નાખવાના હોય. હળદર, વાહ. પછી શું દેવાના કે હે શેમાં
પલાળવાના, આમ ઢાંકીને મૂકી દેવાના,
પાણી થઈ જાય હાથે.
પછી પાણી થઈ જાય. હા,
Good work. જે પણ વ્યક્તિને આથણા બનાવતા શીખવું હોય ને પાસે આપણો વિડીયો જોયા રાખજો ભાઈ. વાહ ભાઈ વાહ. ઢાંકીને ક્યાં મૂકવાના?
ઘરમાં
મસ્ત વાસે. વાહ.
મીઠું ને હળદર સડાઈ ગયું,
પછી ઢાંકી દેવાના.
ઢાંકી દેવાના. જો
હમ પછી ખોલવાના ક્યારે?
સવારે,
સવારે. પછી તપવાના.
પછી સવારે ધોવાના.
હા તો કાલના વિડીયોમાં તમારે જવું પડશે ત્યારે તમને સમજાશે. મોટી થાળી, મોટી થાળી છે. બદલાવો બદલાવો ભાઈ, આના માપની થાળી હોત છે ભાઈ. હમ કમ્પ્લીટ ફિટિંગ જવા દો. ઓકે, હવે તો તમને કાલે જ જોવા મળશે કે આથણા કઈ રીતે બને અને શું બધી વ્યવસ્થા છે. આજ સવારનું જે પણ કામ કર્યું એ તમને બતાવ્યું. અત્યારે દોઢ વાગ્યો છે. આપણે બધી જ રૂલ્સ વિગત બધી વિખાઈ ગઈ છે કે કઈ રીતે આથણા બને. સારી એક તમને બતાવ્યું. બાકી આમાં એવું થઈ ગયું છે, મારે આ વ્લોગ આજ નાનો રાખવો પડશે, કેમ કે મારે આજ બે વીડિયો વ્લોગનું શૂટિંગ કરવું પડશે, કેમ કે બધું ટાઈમિંગ શેષ થઈ ગયું છે. આજે આજે વ્લોગ તમે જોવો છો એ આજનો જ વ્લોગ છે ને આજે જ એડિટ કરીને ચડાવવો પડે છે. તો આજનો વ્લોગ કાલે કઈ રીતે ચડે આખી, એટલે કે આજ જેમ વાતો કરી હોય તમારી સાથે પાછું સાંજે એડિટ કરવાનું હોય, પાછું બીજે દિવસે સડે, એવી રીતના હું વ્લોગ બનાવતો હોય. પણ બધું ટાઈમિંગ વિખાઈ ગયું છે, એટલે રોજનું રોજ થઈ ગયું છે. એટલે આજે બે વ્લોગ બનાવેલો એટલે આપણું કામ વ્યવસ્થિત થઈ જાય. તો બીજા નંબરમાં તો એવું છે, વીડિયો તમને ગમે અને આ વીડિયો તમને ગમ્યો હોય અને આગળનો નેક્સ્ટ વ્લોગ જોવા માટે તમારે સબસ્ક્રાઈબ કરવાની છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નવા વીડિયો વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.